15-20 જે કોંગ્રેસના ગદ્દારો હતા, જે લોકો કોંગ્રેસમાં રહીને કોંગ્રેસને હરાવવા માગતા હતા, એવી માંગ ઉઠી છે. અને rahul gandhi એવા એક્શન મૂડમાં છે કે એ લોકોને એકદમ બહાર કાઢી મૂકશે યા તો કોંગ્રેસથી દૂર કરી અને કોંગ્રેસ 2027માં કોંગ્રેસને જરૂર વિજય અપાવશે એવું દેખાઈ રહ્યું છે.
જે રીતે 2027માં 100% અમને પણ કાર્યકરોનો વિશ્વાસ છે કે ગુજરાતની અંદર કોંગ્રેસનું શાસન આવશે, આવશે અને આવશે જ. અને આ એક જુસ્સો વધારવા માટેનું સ્પેશિયલ અધિવેશન રાખવામાં આવ્યું છે.
જે લગ્નના ઘોડા છે એને રેસમાં મોકલવાના હતા, પરંતુ હવે રેસ જે લગ્નના ઘોડા છે એને બાકાત કરવાની વાત કરી લીધી છે કે 40-50 જે એવા ઘોડા હતા એનું દૂર જ કરી અને નવું સંગઠન રચના કરી અને ગામડે ગામડે સંગઠન મજબૂત કરવું એવું એમનો સંકલ્પ છે.
હાલમાં અમદાવાદ ખાતે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન ચાલી રહ્યું છે. 3000થી વધુ કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે. તો અહીંયા આપણે વાત કરીશું કોંગ્રેસના કાર્યકર્તાઓ પાસે કે જ્યારે 64 વર્ષ બાદ ગુજરાતમાં કોંગ્રેસનું અધિવેશન યોજાઈ રહ્યું છે, શું લાગણી તેઓ અનુભવી રહ્યા છે? સીધા જ તેમની પાસે વાત કરીશું. જી, શું નામ છે આપનું?
જીલ પટેલ. રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીનું અધિવેશન આપણા ગુજરાતના સાબરમતી રિવરફ્રન્ટ તટ ખાતે યોજાઈ રહ્યું છે. જે 2027માં જે rahul gandhiએ વાત કરી છે તે પ્રમાણે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનાવવા માટે જે અધિવેશન જે ગુજરાતમાં કોંગ્રેસને મોકો આપ્યો છે એ બદલ રાષ્ટ્રીય વિપક્ષ નેતા rahul gandhiનો બી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને લાગણી અનુભવી રહ્યા છે.
શું લાગણી અનુભવી રહ્યા છે?
rahul gandhi નેતા અમારા સબ જિલ્લાના પ્રવાસ કરવાના છે અને 2027માં કોંગ્રેસની સરકાર બનાવવાના છીએ. સાથે જ અમે બહાર જવાના છે પબ્લિકની સાથે.
જી, જે રીતે વાત કરવામાં આવે તો 64 કોંગ્રેસના રાજકારણમાં કોઈ ફેરફાર જોવા મળશે અધિવેશનને લઈને?
ચોક્કસ જોવા મળશે, કારણ કે જે 15-20 જે કોંગ્રેસના ગદ્દારો હતા, જે લોકો કોંગ્રેસમાં રહીને કોંગ્રેસને હરાવવા માગતા હતા, એવી માંગ ઉઠી છે. અને rahul gandhi એવા એક્શન મૂડમાં છે કે એ લોકોને એકદમ બહાર કાઢી મૂકશે યા તો કોંગ્રેસથી દૂર કરી અને કોંગ્રેસ 2027માં કોંગ્રેસને જરૂર વિજય અપાવશે એવું દેખાઈ રહ્યું છે.
જે રીતે વાત કરવામાં આવે તો 1961માં છેલ્લું અધિવેશન યોજાયું હતું અને ત્યારબાદ હવે 64 વર્ષ બાદ ગુજરાતમાં અધિવેશન યોજાયું છે. ગુજરાત કોંગ્રેસના સંગઠનમાં કોઈ ફેરફાર થશે અધિવેશનને લઈને? શું લાગી રહ્યું છે?
આપણે જે દિવસે કોંગ્રેસની સ્થાપના થઈ ત્યારે આ છઠ્ઠું અધિવેશન ગુજરાતમાં થઈ રહ્યું છે અને ગુજરાતની અંદર છઠ્ઠું અધિવેશન થઈ ગયું છે. છેલ્લા 30 વર્ષથી પરિવર્તનની વાત કરીએ તો 30 વર્ષથી અહીં કોંગ્રેસનું શાસન જ નથી, તો જ્યાં ખોવાયું છે ને ત્યાંથી મેળવવા માટે અધિવેશન રાખવામાં આવ્યું છે અને યુવાનોને જુસ્સો લાવવા માટે અને પરિવર્તનની એક એવી આજે આખી આ ઉડી છે કે ભાઈ rahul gandhi પોતે એમ કઈ હાથ ઉપર લેશે, rahul gandhi પોતે પ્રભારી ટાઈપ કામ કરશે અને ઘેર ઘેર કે જિલ્લા જિલ્લા વાઇઝ કે તાલુકા વાઇઝ, એ રીતે 2027માં 100% અમને પણ કાર્યકરોનો વિશ્વાસ છે કે ગુજરાતની અંદર કોંગ્રેસનું શાસન આવશે, આવશે અને આવશે જ. અને આ એક જુસ્સો વધારવા માટેનું સ્પેશિયલ અધિવેશન રાખવામાં આવ્યું છે.
જી, જે રીતે વાત કરવામાં આવે તો rahul gandhi દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું થોડા સમય પહેલા કે ગુજરાતમાંથી જે રેસના ઘોડા છે અને જે લગ્નના ઘોડા છે તેમને અલગ કરવામાં આવશે, શું કહેશો?
આમાં rahul gandhi સાહેબ એને એવું વાત કરેલી, એ વખતે આજ એક મહિના પહેલા આવ્યા હતા એની આ રૂપરેખા નિહાળવા માટે, તો એમને એ દિવસે એવું કીધું કે રેસના ઘોડા અને લગ્નના ઘોડા, જે લગ્નના ઘોડા છે એને રેસમાં મોકલવાના હતા, પરંતુ હવે રેસ જે લગ્નના ઘોડા છે ને એને બાકાત કરવાની વાત કરી લીધી છે કે 40-50 જે એવા ઘોડા હતા એનું દૂર જ કરી અને નવું સંગઠન રચના કરી અને ગામડે ગામડે સંગઠન મજબૂત કરવું એવું એમનો સંકલ્પ છે.
જી, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જી, જે રીતે વાત કરવામાં આવે તો કોંગ્રેસ અધિવેશન જે